શું નામ છે શું ઘટના બની હતી મારે ત્રણ દિવસ પહેલે ઘટના બની હતી રાત્રે નવ વાગે ઓર મેં આઠના ચફણે એક કૂતરું બીમાર હતું એ કૂતરોને આંખમાં થોડું પ્રોબ્લમ હતો અહીંયા એટલે કૂતરાવાળાને ફોન કર્યો હતો મને કીધું એ લોકેશન મોકલી આપો ઓર એ લોકેશન મોકલવાના ટાઈમ પર એ સત્યજીવન પોલીસ જોર એ રેવું કા સત્ય મને મોંભાડ્યું અહીંયા આવો મેં પછી થઈ ગયો થઈ ગયો તો મને કહે સાત હજાર ક્યારે આપીશ એટલે ગાળા ગાલી આપી મને ઓર મને એને સાત હજાર રૂપિયા આપવાનું હતું હતું ઓર એમની જોડેથી સિગરેટ પડીખી ઓર પાણીનું બોટલ આઈસ્ક્રીમ એ બધું મેં લેતો હતો એટલે એનો પૈસા ભાગ હતો ગરીબ ત્રણ ચાર મહિનાથી મેં વર્ષોથી એવું ચાર પાંચ મહિના થાય પાંચ એક હજાર રૂપિયા થાય એટેમ્બર મેં આપું છું એટલે એ વાર થોડું લેટ થઈ ગયું હતું એક મહિના જો લેટ થઈ ગયો હશે તો બી મેં કીધું બે દિવસમાં આપું છું એ માન્યું નહીં ઓર મને મને ફોન કહે છે લીધો ફોન પડી ગયો મારો પછી મને એકદમથી હાથથી ડક્કા માર્યો એટલે પાછળ પડી ગયું ફૂલપાથમાં ફૂલપાથમાં તો ફગ ઊંચો થઈ ગયો એટલે એટલા માટે દે ટોક મારવા માંડી જાનવર જવું આખું ચહેરા ફૂલાઈ દીધું એ નાકનું એ દાળિયા તોડ નાખ્યું ઓર હાથ તોડ નાખ્યો એ બધું કર્યું એમને ઘસડી ઘસીડીને લઈ ગયો આપણે વાખડામાં માર્યો ડબલ્યુ ડબલ્યુ એફમાં ગયું ઉચ એક જ જેમ એક જ આત્મી મારું માંગ છે એવું પોલીસરને મને જે કલમ લગાવ્યો એનાથી ઓછું કલમ જોઈએ મને ત્રણસો ને છબ્વીસનો એ કલમ આપ્યો તો મને બહુ સારો યતીશ કુમારન દિયા